કાગળ જેવી ગોળ કાયા, પેટમાં ભરે પાણી, ખાવામાં લાગે છે ચટપટું, અર્થ કરો તો જ્ઞાની. બતાવો શું? આનો જવાબ છે પાણીપુરી. દાંત છે પણ કરડી નથી શકતો, બતાવો તે શું છે? આનો જવાબ છે કાંસકો. પોતાની જગ્યા પર ચોંટી રહેતો તો પણ આખી દુનિયા ફરતો, બતાવો કોણ છું હું? આનો જવાબ છે સ્ટેમ્પ ટિકિટ. આ ત્રણ તમે એક સાથે નથી ખાઈ શકતા, વિચારો વિચારો, શું છે તે? આનો જવાબ છે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર. ખાવાનું આપશો તો જીવતો રહીશ, પાણી આપશો તો મરી જઈશ, બતાવો મારું નામ. આનો જવાબ છે આગ. કેરળથી આયો ટીંગુ કાળો, ચાર કાન અને ટોપીવાળો, બતાવો શું? આનો જવાબ છે લવિંગ. બીમાર નથી રહેતી તો પણ મોઢામાં રાખે છે ગોળી, મોટા મોટા ડરી જાય સાંભળીને તેની બોલી, બતાવો શું? આનો જવાબ છે બંદૂક. કાળી કાળી માં, લાલ લાલ બચ્ચા, જે તરફ જાય માં તે તરફ જાય બચ્ચા, બતાવો શું?
આનો જવાબ છે છુક છુક રેલગાડી. એવું શું છે જે સવારે લીલી, બપોરે કાળી, સાંજે વાદળી અને રાત્રે લીલી દેખાય છે? આનો જવાબ છે બિલાડીની આંખો. રબર મને હરાવે છે, લોખંડ મને ખેંચે છે, બતાવો શું? આનો જવાબ છે ચુંબક. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.